હાવભાવ સાથે વાર્તા વાંચન. બાળકોને આજુબાજુના વાતાવરણમાંથી હાવભાવ સાથે વાંચીને સાંભળવાની તક ઘણી જ મર્યાદિત છે. હાવભાવ સાથે વાર્તા વાંચનથી બાળકોનું ધ્યાન વાર્તા તરફ આકર્ષિત થાય છે તેમજ તેમને વાર્તા સમજવામાં મદદ મળે છે. આવો જોઈએ હાવભાવ સાથે વાર્તા વાંચનની એક રીત. મોનુ ઘરમાં વાંચી રહ્યો હતો ત્યારે તેની નજર બહાર નળ પર પડી. નળમાંથી પાણી જમીન પર ટપકી રહ્યું હતું. આજુબાજુની જમીન ભીની થઈ ગઈ હતી. મોનુએ એક લોટો નળ નીચે મૂકી દીધો. પાણી હવે લોટામાં પડવા લાગ્યું. થોડીવારમાં લોટો પાણીથી ભરાઈ ગયો. મોનુએ લોટાનું પાણી છોડમાં રેડી દીધું.